સારું પોણી છે. આ પોણી તો ભરી તો ચકલોની વ્યવસ્થા થઈ પણ અમારી વ્યવસ્થા નહીં થઈ. પૈસા પૈસા શું નહીં, કોક ધંધો તો કરવો જ પડશે. ગમે તે કરીને કોક કરી કોક તો કરવું પડશે. પણ પેલો ભોનો કહેતો તો ભોનાને બોલાવું, પણ કેવી રીતે બોલાવ? કોક આઈડિયા કરો તો હરાઈને બોલાવવું પડશે. હા, હમણાં આઈડિયા આવી ગયો. ભોનાને ફોન કરવા દ્યો. પેલા નંબર તો હવે પાછો. હલો હલો,
હા મામા.
ચો તો બોલા ભાઈ.
બસ આ રહ્યો, આ બગડા આવ્યો છું.
વગડા એ કોમ હતું તમારું?
હા.
તો મારે નોકરી તો તમે અરખે નહીં. તમે એકના પેલા હું ફોન સમજાવું બધું.
હા, તમે કેટલા હવે?
આપણે ઉધીદા મંદિર ખરું ને આપડે, એ આવી જાઓ.
વાહ વાહ. હા, બસ આવ્યો.
હા, એ હા, રેડો. ભોનો આવે, ભોનાને સમજાવવું પડશે. અને ભોનો બે ભેગા થઈને કોક કાઢીએ કરીએ. અચ્છા,
એ મોમાં ફોન આવ્યો તો તમારો.
હા, આવી જાઓ ભોના.
અરે
અલે હું કહેતો હતો, હા, હું તમને એવું કઉ છું,
આવું કહેતો હતા કે હા.
તમારી નોકરી તો છે નહીં, મારે નોકરી તો છે નહીં, પણ આપણે છે ને બુદ્ધિથી પૈસા કમાઈએ.
નહીં યાર, નહીં. કઈ રીતે પણ મોમા, મોરો વાત જ જોઈ રહ્યો.
આ જો 1000 રૂપિયા હો મળે પણ પલટી વેંટી લેવાના, 1000 આપણે લેવાના.
હા,
સાધન વેચવાનું ચાલુ કરીએ.
એટલે દલાલ ગારું કરવાનું.
હા, દલાલ ચાલુ કરીએ, ગમે તે નહીં કરવાનું.
હું વાત કરો મોમા, તો મહાદેવ જબરો ધંધો લાયા તમે તો યાર.
હા, એવું કોક કરીએ.
હા, તો ચાલુ કરી દઈએ આજથી જ, મુહૂર્ત આજથી જ.
પણ પેલા ભાઈ ને મળવું પડશે.
અરે ભાઈ, નંબર છે યાર આપણા ભાઈ.
એવો ફોન કરજો, એમ બાઈક હતું હાલવાનું તો કોક ગમે તે પાર્ટી ઊભી કરી દે.
કરી જો આ હા બી હાલ, અરે હાલ જ કરી નાખ. હલો ભાઈ, અરે કેટલા હતા તમે?
હા. હા, બોલો. હા, રેવ.
અરે પેલું બાઈક લેવા કહેતા હતા, તે હારું બાઈક આવ્યું છે.
હા.
શું કરવું છે કે લેવું છે?
હો, જલ્દી હેલો.
હાલ તો આવી જાઓ હેડો તને. હાલ હોય હુદ્ધિ મંદિર ખરું ને આપડે, તો કરાવી દો.
હા. હા ભાઈ.
હો એ હાલ. મામા મૂર્ખો આવે છે હારો એક.
હા હા, યુવાના પૈસા કહેવાના નહીં.
પાડી જ દેવાનું છે આજે તું મામા જો.
1000 રૂપિયા તો લઈ લઈએ અને 1000 રૂપિયા હોયથી લઈ લઈએ.
હા, જો મંદિર છે તાર આપણે બેવાની પણ લઈ જ દેવાના, શરમ જ નહીં.
લઈ જ લેવાના, લગી રે શરમ રાખવી નહીં. આયા આયા.
હવે આવો આવો આવો.
હા ભાઈ, મજામાં? કોક બાઈક લેવા કહેતા હતા,
હા, આવવાનું હોય.
લેવાનું તમે કહેતા હતા એ.
હા, લઈએ હેલો.
હેલો હેલો, બાઈક બતાવીએ.
લ્યો તને વેપાર કરાવીએ હેડ જતા.
હેલો ભાઈ, બી ટેન્શન ના.
હા મામા,
ભાઈ, જો બાઈક તો એક નંબર છે, તમે જુઓ તો જબ્બર બાઈક છે.
ઓમ ઓમે ઓમ અડધી કીકમાં ને અડધી.
હા.
તો ફાટ દઈને ચાલુ થઈ જાય.
હા, હે હા તો
એની બેટરી કેવું જ ના પડે. એની બેટરી કશું કેવું જ ના પડે. ખતરનાક બાઈક
હવે ખાલી બાઈક જો, ખાલી એકવાર બાઈક અમારું
તારું. અને આપો થોડું એક દાડા ધંધો થઈ યાર તારું.
વર્ષોથી જ બાપ દાદા
એ ટીનિયા,
હા, મારે ટીમ ભાઈ વાય જ છે, લે લે.
હા.
લે માલી.
બોલો.
બાબા જય બાઈ આવી.
અરે જોઈ લો.
જોઈ લેજો. ગોળ ફરી ફરીને જોવા તમે તાર.
એક નંબર બાઈક છે, રોજ જોઈ લ્યો.
ગોળ ફરી ફરીને જોવા તમે તાર, હો. ટાયર બાયર ચેક કરી લ્યો.
કમ્પ્લીટ છે. કેટલી કિંમત હે?
15,000 રૂપિયા ખાલી.
હા, તમે હતા એટલે 15,000 તો હો. બસ, 15,000 થઈ ગયા.
થઈ ગયા, થઈ ગયા.
બરોબર છે.
લઈ દો.
લઈ જાઓ, લઈ જાઓ.
લઈ જાઓ. મોમા વેપાર.
એ ભાઈ ભાઈ, ઉભા ખરા તમે 15 બાઈક લઈ આવ્યા, 1000 રૂપિયા દલાલી તો લાવો મારી. 1000 જ છે ને? એક, બે, ત્રણ, ચાર ને 5 હજાર રૂપિયા છે ભાઈ. કોમ કમ્પ્લીટ છે.
હા, કોંગ્રેચ્યુલેશન. તો મોજ કરો, બાઈક ચલાવો લે જા.
આવો મોજ કરો.
મોજ કરો મોજ. હા, બોલે ચાવી બાવી આલી.
ના જો.
કાકડીઓ બાકડીઓ બધો કમ્પ્લીટ જ હતો.
આવું કોણ હજાર આવી ગયા જો. એક, બે, ત્રણ, ચાર ને 5 હજાર.
આ તો.
હજાર આવી ગયા ને? બોના મજા આવી જાય ને?
મજા મજા.
ભાઈ બેન બાઈક કરાવી દીધું, અનિલભાઈ વેચાઈ દીધું. હા.
મજા આવી જબરી.
મજા આવી ગઈ. કાલે ઇકો વેચાઈ છે.
કાલે ચાર ટાયર વાળું એક કોણ છે એટલે ઓનાથી જબરી મજા.
હા, મજા આવી ગઈ છે તાને.
અમારે જો હું કહું છું તમને, મજા તો હવે આપવાની જ છે અમારે. તમ કે ધંધો આપા એટલે નવો.
હા, અને બજારમાં પણ ચાલશે, જેમ જેમ ઓળખાણ છે એમ આપણો ધંધો છે.
હું એમ નહીં, હું કહું ખબર લાવ મારી.
અરે ઓલે રે, તારા હજાર રૂપિયા લે, ગાડી લે.
આ મુદગાનું મોવા. આ એક, બે, ત્રણ, ચાર, મો પોત થઈ ગયા.
બોના, એ તો નક્કી થઈ ગયું, તને મામા પર વિશ્વાસ નહીં આવતો.
અરે
તું પૈસા ગણ્યા પરથી એના પરથી ખબર પડી કે મામા પર વિશ્વાસ નહીં આવતો તને.
હાલો મોવા તો
ના ના ના, બોના તો ગણ્યા. મામો તો ના શીતો યાર. ભાઈ, એ બાઈક કરાવીને અનિલભાઈને પેલું કર્યું હોય, પૈસા લઈ લીધા, કમ્પ્લેટ રાખી દે, 1000 રૂપિયા કમ્પ્લેટ ના લે.
હાલે હાલે મો પણ.
તારો મામો છે.
પણ હું કહું મોમા, કાલે કોણાથી મોટું મોટું લાવવાનું છે.
હા. કશો દો ને, આપણો ધંધો ચાલુ રાખવાનો જ છે, બંધ ના થવો જોઈએ.
4000.
હજાર તો કે હજાર આવી ગયા ને એ ગયા.
દિવાળી દિવાળી છે.
હવે તો ગમે તે કોઈ કોન્ટેક્ટ કરીએ અમે.
મૂકી દઉં.
હા, મૂકી દો.
મૂકી દઉં છું.
ગમે તે કોન્ટેક્ટ કરીએ. હા.
હેલો, હું કરી યાર, પેલું ચાર પાંચ દાડે કીધું ને ગાડીનું. ના ના, ચાર પાંચ ગાડીઓ તો જોઈએ પણ ગમી નહીં. તમે કીધું તમે યાર હારી હોગ્યાલો છો તે પછી હોગો ને. ગાડી જુઓ યાર, તાર નોકરી જવામાં તકલીફ પડે. ઓહો.
નેહર્યા એ હા મામા.
હમ.
ઓ મહેશભાઈ,
હા, બોલો બોલો બોલો. આ એ ગાડી જુઓ છો તે ફોન કર્યો તો.
ગાડી જોવો છો?
હોય યાર.
કી જોવો તમાર?
આપડો અલ્ટો જેવી માપની ચાલી જાય ને એની.
માપણી એમને એનો અલ્ટો જેવી ઉભા એક ભાઈ ના હાલવાની તો હું ફોન કરી દઉં.
કરી દો.
હમ. તમે ચાલુ કરો છો આવું આવું?
અરે આ તો વરહો થઈ ગયો યાર.
અરે વાત તો તમારી જેવી મળે એટલે કરીએ.
બરોબર.
હલો,
બોલો.
જીતુભાઈ બોલે?
હા.
એટલે જીતુભાઈ, પેલી તમારી ગાડી હાલવાની હતી, વેચે છે કે છે?
ના સર.
હા, તે તો હતા તમે ખેતરમાં હતા એમ ને?
ખેતરમાં.
ગાડી
ગાડી ખેતરમાં પડી, આવી જો.
અમે કના આવીએ? હાલો આઈએ, હાલો.
હા મજે.
એક ભાઈને ફોન કર્યો છે, ગાડી થઈ નહીં.
બરોબર.
જોવા જવું તો ખેતરમાં જઈએ.
જોઈ લઈએ યાર, તાત્કાલિક ફેસલો.
એટલે જો તાન લેલો.
લ્યો.
લેલો તાન લેલો.
લેલો.
હેડો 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 મોમા.
ખેતરમાં જઈએ, ખેતરમાં જઈએ, હેડો.
હેડો મારા મોમા હેડો. હેડો મોમા.
લ્યો. જતા આવીએ જો.
લેલો.
તો આ તો ટેટે ટેટે કઈ ગાડીઓ ચાલવાની છે આપણે તો. આમ સીટ ચોક બળક બહુ સરસ બસ.
આ મેરા કયા ખેતરમાં છે? ખેતર નહીં પૂછ્યું ના આપડે.
ગાડી જોઈ લઈએ તમે, હારો બારો તો નહીં ને?
ના ના, તો વાત જોઈ લેવાનું બધું યાર.
મહેશભાઈ હળો હોય ને તો ગાડી બીજી લઈ લેવાની.
અરે ઓ જીતુભાઈ, ઓ જય માતા, જય માતા.
એ આ રે જીતુભાઈ, બોલો બોલો.
જય માતાજી.
કેવું ચાલો કયો?
શાંતિ છે તો ખેતરની મજૂરી
ભાઈ.
ભાઈ
કરી.
અરે ભાઈ, પલટી આ ગાડી જો.
આ ગાડી રહી આપડી.
જોઈ લો ભાઈ ગાડી.
જોઈ લેજો.
તમે ગોળ ગોળ ફરીને જ જુઓ હો.
ગોળ ગોળ જોઈ જે ગમાય એ જોઈ લો ભાઈ તમારે.
અમે ગોળ ગોળ જોઈને જ ફેરવીને આલીએ. હા જોઈ લો, કોટા બોટા જોઈ લો, મજબૂત છે બધા.
એસી બેસી ચાલુ હે?
બધું ચાલુ હે.
અરે એસી તો બરફમાં પડે છે, બરફ.
બરફ પડે એમ?
તાણ હું હવે શેટર પહેરવા પછી
ટાયર ને હવે શું જોઈ લ્યો.
બને બે ખોલવા દો.
ટાયર ને બાયર બધો નો.
ઉનાળામાં શેટર પર પછી આ જોક ખરા તાપી મો. જોઈ લો ટાયર બાયર જોઈ લેજો. ટાયર બાયર જોઈ લીધો. હા તો બેટરી બેટરી નવી છે પાછી અમારા પાસે.
એવો દંડો પર આમ તો નહીં આજે આજે આજે.
હા હવે બધું જ છે યાર.
બરોબર.
તાણ જો ખાલી આમ એન્જિન બેન્જિન ટકોરા જેવું છે. આમ કાસર ગાડી બાડી જો કાચ બાચ પાછું બંડા બંડા લખી.
ઓઇલ બોઇલ થોડો ખર્ચો થઈ યાર મોય. ઓઇલ બોઇલ નેકળો એ બધું વોચ કરાવવું પડશે ને બાહુ.
ના ના મોય બે ડોલ પાણી વેચશે એટલે બધું સાફ થઈ જાય કમ્પ્લીટ.
હવે એ કરાવ તો.
ના ના, એ વોચ કરાવ ભાઈ. હું મૂકી એ કિંમત ઓની?
અરે મોમા.
30,000, 30,000.
30,000.
30,000 રૂપિયા કિંમત છે એમ?
હા, ગાડી તો કોઈ જોવા
ટાયર નો ઓઇલ બદલાવાનો એ બધો ખર્ચો છે.
તે અમુક તો ખર્ચો કરવો પડે ને, તેને ખર્ચો અમુક તો આવે.
તો થોડો તો ખર્ચો કરવો પડે ને ભાઈ.
લેવાના હોય છે એટલા ગયા ને?
30,000 પૂરા લેવાના, એક રૂપિયા ઓછો નહીં.
28,500 રાખો યાર.
ના મેળ આવે યાર.
હવે મોમા શું કરો છો તમે?
28,500 ખર્ચો કરાવવો પડશે ને યાર, 5,000
અમાર પાર્ટી રહી, અમે તો બતાવી તમને યાર.
રાખો એટલા યાર.
ના પોહાય.
એટલે લઈ લે, કોઈ ગાડી હારી છે યાર. તમે 1500 માટે હું મોટું જોવા જાઓ છો?
ગાડી જો મહેશભાઈ, ગાડી ઘર છે ને એક જ હાથે ફરેલી છે.
દાન.
30ની કિંમત છે તો તમને લાખ કીધા છે.
તો ભાઈ ગાડીમાં તો જોઈ લીધું, બધું બરોબર છે, પણ કિંમત પછી ઓછી કરો થોડી.
અલે આ ગાડી બરાબર છે, 30,000 રૂપિયા કીધા છે. કોઈ તને તો વધારે કીધા, 50,000 કીધા કે નહીં, 40,000 કીધા છે. સીધી સીધી કિંમત કીધી છે.
ખાલી 15,000ની તો મોય લાઈટો જ છે.
તમારા ભાવ છે લવું ભાઈ.
હા, લઈ લે, લઈ લે, લઈ લે, અમારા પડશે, લઈ લે તે તાર.
લઈ ઓછું બંધ કરી
ડખો પડશે તો પછી મજા નહીં આવે.
કશો નહીં, તે તાર લઈ લે, ગાડી કમ્પ્લીટ ઓકે જ છે.
જો આ 30,000 રૂપિયા પકડો.
કાલે ચાવી.
હા, ચાવી.
બરોબર છે ને?
લેવડા તારો.
અરે મામા, દલાલી.
એ ભાઈ.
મહેશભાઈ તો હેડતા તો.
દલાલી તો લાવો મારી 1000 રૂપિયા.
પેલામાં ના આવી ગયું બધું?
એમાં ના આવે, દલાલી અલગ હોય.
આ તાપમાં જ.
આવું ને આય છે તાપો, તમારે શિવ બી હવાનું છે ને.
હા મામા, આ તો વેપારી વેપાર છે, બે દાડા એ તો દિવાળી.
ગાડીમાં ભાઈ લોચો ના પડવો જોઈએ.
કશો જ નહીં, લગાડે નહીં ને.
છીએ.
હજારના પાંચ થશે.
કશો તો નહીં, ઘૂઘરા જેવી ગાડી છે.
મામા ને ભણો બેઠા છે, તમે એવું લ્યા ચિંતા કરો તો લેવો મામા, જો આપડે તાપમાં ખોટું લ્યા તપ્પુ છે. મહેશભાઈ લઈ જાય ગાડી.
હાઉ.
વેપાર ચાલુ
આપણા જાતિ મતલબ રાખો ને.
આ તો મોમા મજબૂત છે, મજબૂત. આ તો મોમો જબરો છે યાર.
તાને આપણા જાતિ મતલબ રાખો.
અચ્છા, અને મોમા, અરે મોમા, જીતુભાઈ આયા છે.
ઓ જીતુભાઈ, આવો.
આવો આવો યાર.
લાવ પેલી 1000 રૂપિયા દલાલી યાર.
દલાલી આલ દો.
હું દલાલી કરો?
દલાલી તો આલવી જ પડશે ને યાર.
સમજીને આમ લ્યો થોડી.
ના ના, 1000 રૂપિયા આલી જ દેજો તો બીજી બીજી જફા કરે.
હા, જો જીતુભાઈ, અમે 1000 જેવા વાત જ નહીં કરતા.
તાને 1000 રૂપિયા દલાલી તો લેવી જ પડે ને. લે લો ભણા.
ના, જીતુભાઈ મળીએ તા હો. હા, મોમા.
હજાર થી લીધા ને હજાર થી લીધા, 2000 નો દાવો થઈ ગયો આપડે.
મોમો બે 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 જ કરીએ છે.
તાને.
હું કહું છું મોમા.
હા.
એ મોમા.
મજા આવી જાય. હા, મજા પડે.
ની વાપર લી હે.
જીગજા કર, આ તો મજા આવી જાય.
તારા દાંત.
ઓ મજા આવી. એક બાઈક વાળો, બાઈક વાળો, બાઈક વાળો, બાઈક વાળો, બાઈક વાળો, બાઈક વાળો, બાઈક.
આખી દેવો નકા તો પેલા ફાટેલા. મોમા.
હો સાહેબ, બાઈક તો તમે તો હો, બાઈક તો.
આવો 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 આવો.
બોલો ભાઈ, કેવું છે?
બાઈક કે બતાય છે મોં બનાવી યાર.
ચાલ યાર.
તાને એ જોયું કે ત્યાં નહીં યાર.
અરે એ તમે ફેર આલ્યો એટલે યાર આપડે. બાઈક.
મોમા દોસ્ત.
અરે હા, ભણા બે સોયલો હારો વાળો. બે બે.
મોમા, આ તો રહી ગયા નકર કાયદેસર બૈરા ફાટી જતા તો મારા મારા પીવાના.
હા, જબરો બગડ્યો તો.
મારા દેવ ભારતભાઈ તો.
ભણા ભણા, દલાલી આવી તો ના કરાય યાર. એના હારા ભાઈ કઈ બગડ્યું તું કહું શીખે શું આલ્યું તું આપડે તો?
શું ખબર મોમા.
આપડે તો 1000 રૂપિયા મતલબ રાખીએ, કશું બોલીએ તો રાખતા જ નહીં. અરે મારો દેવ હેન જઈએ.
આ જે ઉનાળામાં વચરો બહાર આવી ગયો એવા દોડાય છે.
જબ્બર દોડ્યું.
તો રહી ગયા નકર મોમા બૈરા ફાટી ગયો.
સાચી વાત છે હો.
રહી ગયા તો તમે મોમા, હવે ધંધો જબરો તમે ઉભી લાયા છો. ઓ મોમા.
ધંધામાં તમે મારી નાખ્યો.
આ ધંધો જેવો છે પણ આ ઘાટા તો માર ખાવા, ઘાટા તો થક્કા લાવવા, દોડવું તો પડે.
કરીએ મોમા, બૈરા ફાટી જાય એટલે લ્યો. હા, અરે.
અચ્છા.
ભાઈ, હોમતી ગાડી બગડી છે.
લે આ એક કોમ કરી, એના ધુરમાં જઈએ, એની ગાડી હોત થઈ બેસી જતા રહીએ આપડે.
ભાઈ તો જોઈએ તો ઠોકીએ પાછા આપણે.
હવે આપડે ગાડીમાં બેસી જતા રહીએ.
હારું જોયું તો.
શું થયું છે?
હારું, કોક તો થયું લાગે છે હારું ગાડી.
ગમે તે થયું હોય.
હા, મોમાં કંટાળી ગયા યાર, હું યાર દોડા દોડા મરી ગયા.
હા.
અરે આ ભાઈ, શું થયું છે ગાડીમાં?
શું થયું છે?
અરે આ મને આ તો મસ્તી જઈએ.
ઓ my God, શું થયું છે?
અરે અલે મોમા,
ગાડી લઈ આલી તો બગડી જાવ.
અરે યાર, અમે કરીએ યાર?
ગાડી જો ગાડી.
અરે અમે કરીએ યાર, અમે કરીએ યાર, અમે કરીએ, અમે કરીએ.
એ મોમા, શું કરશું કે મોમા?
ભોલા.
હા.
માલ ખાવો હોય ને તો મારે ખાવું પડે.
ઓ ખાવ છે. નર બૈરો ફાટી ગયો.
બૈરો ફાટી ગયો.
હા.
આપણે જે કરિયા કામ કરતા હતા ને એ બરાબર જ કરતા હતા.
હા, બરોબર છે યાર.
બરોબર, આ કઠલામાં કશું કરાય ના.
લેલો પકડો, લેલો.
લેલો તો કઈ ગોલી કરવું પડશે.
લેલો લેલો.
એ લેલોમાં જ મજા છે.
લેલો.
હવે દોડા દોડા થાય ફરી સભામાં.
માલ.
આ તો બજારમાં નહીં પકડે, બજારમાં ના પડે કે.
પબ્લિક હું સોટીઓ પાડી દે.
પાડી દે. આપણી ઇજ્જત લૂઝ થાય ધંધો કરવો નહીં. આપણે કરિયા કામ કરીએ છીએ ને એ જ બરાબર છે, કરિયા કામ જ કરીએ.
હા.